બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર કચેરીમાં બનાસડેરીની ચૂંટણીને લઈ બાબુભાઈ ચૌધરીએ નોંધાવી ઉમેદવારી. Bureau report, Ramjibhai Raygor.
Banas dairy બનાસકાંઠા જિલ્લાની ડેરીની ચૂંટણીની પ્રક્રિયા વ્યવસ્થાપક કમિટીની હાલે ચાલુમાં છે. 12 કાંકરેજ સેવા મંડળીમાંથી, દૂધ સેવા મંડળીમાંથી કાંકરેજ તાલુકામાં કુલ 3 ફોર્મ રજૂ થયેલા છે, જેમાં ઉમેદવારો 2 ઉમેદવાર છે. અડદાભાઈએ 2 ફોર્મ રજૂ કરેલા છે અને આજરોજ બાબુભાઈએ એક ફોર્મ રજૂ કરેલું છે. એમ 12 કાંકરેજ દૂધ ઉત્પાદક મંડળીના કુલ 3 ફોર્મ આજ દિન સુધી રજૂ થયેલા છે અને એ ફોર્મ આવતીકાલે ચકાસણીની પ્રક્રિયા અર્થે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ, જે ચૂંટણી અધિકારી છે, એમને આજે સાંજ સુધીમાં મોકલી આપવામાં આવશે.